હેલો મિત્રો, Gujarati chhoraમાં નવા વિડીયો સાથે સ્વાગત છે. જો અટાણમાં વરસાદ આવી ગયો તો એટલે કાંઈ કામ તો થાય એમ છે નહીં.
अच्छा, हमको सिखा रिया है।
આમાં કાલે ખાતર લાગી ગયું ને દવા લાગી ગઈ, તો હું કાલો કંઈક બીજું કામ કરી આવી. હવે ઝાડવા લઈ આવ્યા છીએ, ફૂલ ઝાડ છે થોડાક, પછી રાવણો છે, એક લીંબુડી છે, એક સનશાઇનનું ઝાડવું છે. તો હાલો આપણે આવું કંઈક પરિયાણ કરી ક્યાં વાવવું છે.
अभी मजा आएगा ना भिड़ो।
રાણવો તો અહીંયા સોંપી દીધો છે. હવે અહીંયા જગ્યા મળી હતી. હાલો તો હવે પાછા ઝાડવા ઉપાડ, હા અહીંયા સોંપાઈ ગયો. ઝાડવા થોડાક વાવી, પ્રદૂષણ ઘટતું હોય તો.
ये बड़ी अच्छी बात कही आप।
હવે અટાણે તો વધવામાં જ છે પ્રદૂષણ. એક અહીંયા ક્યાંક વાવી દઈ, ઝાડવા ઉપા ઝાડવા ઉપાડી લઈ.
આમ હેઠે ક્યાંક વાવો.
નીચે તો ક્યાંય વાવવું નથી, તડકો આવશે નહીં ક્યાંય. આ શેનું ઝાડવું છે કોઈને ખબર હોય તો કહેજો. આ છે અરીઠી, આ કરેણ. ઝાડવા તો જાજા છે આમાં છે ને, બીલીપત્ર, રાવણો, ગુંદો, કરણ, અરીઠો, સીતાફળી. એક અહીંયા બીજો રાણવો સોંપાઈ ગયો છે. બે થયા બે ઝાડવા. હજી ક્યાંક આપણે એક વસ્તુ તો રહી ગયું, ગુલાબ. મોટા ગુલાબ નથી થતા એ. ચાલો આને ક્યાંક રોપી દઈ. એને વાવશી આપણે અહીંયા અહીંયા જગ્યા કરીને વાવી દઈ. ફૂલ ઝાડ વાવ્યું છે, લીંબુડી છે, અહીંયા ઓલું બીજું ફૂલ ઝાડ આવ્યું, સનસન ફ્લાવર. હાલો તો હવે કેટલા ઝાડવા છે બધા થઈને.
મચ્છર ખાય.
હળગવો છે, મીઠો લીમડો છે, રાયણ છે, રામફળી છે, સીતાફળી છે, બીલીપત્ર છે, ગુંદો છે, કરણ છે, અરીઠી છે, હજી રાવણા વાયવા છે, પછી એક અહીંયા ઊભો છે. એટલા બધા ઝાડવા છે. વાડી ઝીંકીને ઝાડવા દાદા. શું કેવું તમારે? ઝાડવા હોવાય ને?
शाबाश बेटा, बहुत बढ़िया मुन्ना।
આ જામફળી આ તો મોટી છે, આમાં ફાલ આવે છે. બધા ઝાડવા વવાઈ ગયા છે. તો હવે આપણે અહીંયા વાવ્યો છે રાવણ, બધે વવાઈ ગયા છે ઝાડવા. તો આપણે મળશે નવા વિડીયોમાં. વૃક્ષારોપણનું આજનું કામ પૂરું.